સુરત એસઓજીની ટીમને ફરી એમડી ડ્રગ્સ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે, ત્યારે ભાઠેનામાં પચીસ સીસીટીવી લગાવી ઘરમાંથી એમડી ડ્રગ્સ વેચાણ કરનારને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો હતો. સુરતમાં ફરી એમડી માફિયા પર એસઓજીની ટીમે દરોડા પાડ્યા છે. સુરતના ભાઠેનામાં પચીસ સીસીટીવી લગાવી ઘરમાં કંટ્રોલ રૂમ ઊભો કર્યો હતો અને પેડલરોને વોકીટોકીથી મેસેજ આપી રોજનું દોઢ લાખનું ડ્રગ્સ માફિયા વેચતો પકડાયો છે. માત્ર ત્રણ ચોપડી ભણેલો માફિયા ઘરની આસપાસના રોડ પર પાંચસો મીટરમાં સીસીટીવી ગોઠવી ઘરમાં બેઠો બેઠો પોલીસ આવે છે કે નહીં તે જોતો હતો. ઘરમાં પંચાવન ઇંચના ટીવીમાં કેમેરાની લાઈવ ફીડ જોતો ડ્રગ્સ માફિયા ડ્રગ્સ લેવા આવનાર પેડલર કોડવર્ડ એટલે કે કપડે લેને આયા હે કોડવર્ડ આપે એટલે ડ્રગ્સ વેચાતું હતું. એમડી પેડલર શિવરાજસિંહ ઝાલાએ ઝૂંપડાઓની વચ્ચે અદ્યતન સુવિધા ઊભી કરી ત્રણ માળનો બંગલો બનાવ્યો હતો. તો ડ્રગ્સ વેચીને મેળવેલા રોકડા સોળ લાખ પોલીસે જપ્ત કર્યા હતા. તો એસઓજીની તપાસમાં આરોપી શિવરાજસિંહ ઝાલાના ઘરેથી મળેલી બે લોડેડ પિસ્તોલ, ચાર વોકીટોકી, સોળ લાખ રોકડા, ડ્રગ્સ સહિતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યા હતા. તો ઘરમાં બેસી માફિયા સીસીટીવીમાં પોલીસને જોતો રહ્યો અને વીસ બાઇક પર ગયેલા સત્તાવીસ પોલીસે ચારે બાજુથી ઘરને ઘેરી ઝડપ્યો હતો.
સુરત એસઓજીને માહિતી હતી કે પંચશીલ નગર ઝુંપડપટ્ટીની અંદર એક શિવ શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમઓ એવી હતી કે તે પંચશીલ નગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલનગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આ આવું જે એનું હતું. એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ વીસ બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી જે અગિયાર લાખ ત્યાસી હજાર છસોનું થાય છે, તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન, પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ સોળ લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે કે ઇમરાન ગડ્ડી છે જેનું નામ ખોલેલું છે ને જે વોન્ટેડ છે તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે.